આજે સત્તાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભારે વરસાદી અને પૂરની પરિસ્થિતિમાં ઝૂંપડામાં રહેતા ગરીબોને ચૂલો પેટાવવો કપરો બન્યો છે, ત્યારે સહજ ધ્યાન યોગ સહજ ધ્યાન યોગના ઘનશ્યામ ગુરુજી અને હેમાની રાહબરી હેઠળ વામકુક્ષીના વૈશાલીબેન અને હિતેશભાઈના સહયોગથી રોટલી શાક બનાવી ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચાડી આશીર્વાદ અને પ્રેમ મેળવ્યા. આ કાર્ય જરૂર હશે ત્યાં સુધી ચાલુ રાખવાનું છે. સૌને જય નારાયણ.